એમાં રેન્જ હવે 67 કિલોમીટરની જ રહી છે અને હવે આગળ 50 કિલોમીટર એક પેટ્રોલ પંપ આવે છે, એટલે હવે જોઈએ કે જેટલું જલ્દી પેટ્રોલ પંપ આવી જાય. હેલો ગાઈઝ, કેમ છો બધા? Welcome to Amdavadi in Australia channel. તો આજે અમે SNOWમાં જઈએ છીએ. અહીંયા અત્યારે અમારે અત્યારે ઓસ્ટ્રેલિયામાં અત્યારે વિન્ટર સિઝન ચાલે છે. વર્લ્ડ કરતાં આખું ઓપોઝિટ હોય ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ આખા એરિયાની અંદર. તો અત્યારે અહીંયા અમારે અમુક Mountain, અહીંયા ઘર આગળ તો SNOW પડતો નથી લાઈક કેનેડા, અમેરિકા, પણ અહીંયા Mountain ઉપર SNOW પડે તો ત્યાં જોવા ત્યાં જઈએ છીએ. અહીંથી કંઈક 1.5-2 કલાકનો રસ્તો છે. તો બધા રેડી થઈ ગયા છીએ. ગાડી ભરી દીધી છે SNOWના સામાનથી, બધી જે રિક્વાયરમેન્ટ હોય. અને છોકરાઓ બેસી ગયા છે. બસ હવે નીકળીએ. એ મેં અહીંયા નામ લખ્યું છે એનું, એ તમને બતાવવા માગે છે. બસ તો મજા આવશે.
બતાવો ને, બતાવો ભાઈ.
SNOWમાં શું કરવાનું છે?
રમવાનું છે.
રમવાનું છે. Are you excited? Are you excited? એનું SNOWમાં શું કરવાનું છે? ટોયસ રમવાની છે.
રેની ટુ વાત અહીંયા મમ્મા લખી આપી તું વાત.
તો હવે નીકળીએ છીએ.
કાકા કાકા ગુગુ ગાગા ગુ ગાગા ગુ
અહીંથી 2 કલાક જેવો રસ્તો છે. પછી ત્યાં જઈને તમને બતાવીએ.
ગુગુ ગાગા કોકા કાકા કોકો કોકો.
લોપા પણ રેડી થઈ ગઈ છે. એકદમ SNOW જેવું જેકેટ પહેર્યું છે, વ્હાઈટ વ્હાઈટ. હવે રોપા દેખાશે કે નહીં ખબર નહીં SNOWમાં.
ના, મારો વિડિયો.
તમે જોવો ઓસ્ટ્રેલિયામાં કેટલી જમીનો ખાલી પડી છે, કોઈ રહેવા જ માણસ જ નથી ઓસ્ટ્રેલિયામાં. જેને આવવું હોય આવી જાઓ ફટાફટ. તો અહીંયા આવી રીતે ટાયરમાં લગાવવા માટે SNOW ચેન લેવી પડે છે તમારે. તો અમે SNOW ચેન રેન્ટ ઉપર લઈ લીધી છે. SNOW ચેન રેન્ટ ઉપર લઈ લીધી છે. $30 રેન્ટ હતું એનું. અહીંયા સાંજે પાછી આપી દેવાની.
ના, હવે પહોંચો પહોંચો.
આ પોલીસ આગળ ઊભી જ છે.
હવે અહીંથી 40 કિલોમીટર જેવું દૂર છે.
ના, એ તો બીજા
અને ચેન લગાવવાનું રિક્વાયરમેન્ટ હોતી નથી. કદાચ લાઈવ SNOW ચાલુ થઈ જાય તો તમારે ચેન લગાવવી પડતી હોય છે અહીંયા, એટલે લઈ લીધી છે. હવે અહીંથી લગભગ અડધો પોણો કલાકમાં હવે પહોંચી જઈશું ઉપર SNOWમાં.
બેસશે હવે.
પછી આગળ તમને બતાવીએ કઈ રીતનું શું કરીએ છીએ આખા દિવસે. રેડી?
રેડી.
સાચી મૂકી દો રિસિપ્ટ.
આપણે હવે ફોનમાં.
અમે નીચે ગાડી પાર્ક કરી છે. હવે અહીંથી 400 મીટર જેટલું ચાલીને ઉપર જવાનું છે. આજે વીકેન્ડ છે એટલે બહુ છે ભીડ, એટલે નીચે પાર્ક કરાવે છે. લોપા આવે છે પાછળ. ક્યાં જવાનું છે? સ્નોમાં જવાનું છે? ક્યાં SNOW છે? નીચે SNOW છે. હે, હજુ થોડો થોડો છે. હે.
મોઢા ઉપર નાખી દે.
રેનુ.
યોમ શું બનાવે છે? યોમ?
રેનુ ટિશ્કે.
યોમ શું બનાવે છે?
એક સ્નોમેન બન્યો હજુ તો.
બોલ બનાવે છે? હા, આપણે બનાવીએ. સ્નોમેન બનાવો છે રેનીને.
મોટું જોવે છે.
હે. હા, હવે ગયું એ તો નેક્સ્ટ સિઝનમાં. હા, તો તું તો સમજે હવે આપણે કશું. હા.
ગાડીમાં રહી ગયું.
સમજે, યાદ ના કરાય.
હમ. હા, ઠરી જઈશું, રહેવા દો.
હા, રેવા દો.
ખુલ્લી છે ગાડી.
હા, આ તો હું કરું, મેં કીધું SNOW જ નહીં. હા, ના, ચાલુ જ છે.
નહીં ખાતા.
ગજબ જગ્યા.
આ પેપર કપ એ બધું કોણ
પેલું ઘર હોય એવું જ લાગે.
આવું કવર તો ક્યાંય ના હોય.
લાવ્યું છે?
એ જ ને.
પેલું ઘર હોય એવું જ લાગે. એ વન્સ અપોન અ ટાઈમ.
ખાલી દિવસે લઈને આવવાનું હતું.
નેક્સ્ટ ટાઈમ લઈ આવવાની.
કાકા પાસે હશે.
મને મારે.
હેલો ગાઈસ, તો અમે સ્નોનું અમે પતાવીને પાછા આવી ગયા છીએ. હવે ઘરે જઈએ છીએ અને ગાડીમાં રેન્જ હવે 67 કિલોમીટરની જ રહી છે અને હવે આગળ 50 કિલોમીટર એક પેટ્રોલ પંપ આવે છે, એટલે હવે જોઈએ કે જેટલું જલ્દી પેટ્રોલ પંપ આવી જાય તો ફ્યુઅલ પુરાઈએ. લગભગ તો વાંધો તો નહીં આવે, કેમ કે 16ની તો રેન્જ રહેશે 50 કિલોમીટર પછી, એટલે હોપફુલી પહોંચી જઈએ. અને તો હા, I hope કે ચલો.
I hope કે તમને આ વિડીયો ગમ્યો. આજે એટલો SNOW હતો જ નહીં, એટલે કે કંઈ અમને મજા ના આવી. પણ હવે નેક્સ્ટ ટાઈમ કોઈ બીજી જગ્યાએ જઈશું, વ્યવસ્થિત જગ્યાએ જ્યાં વધારે SNOW હોય. આ સાઈડ થોડી નાની હોય છે, આ Mount Baw Baw છે એમાં, એટલે એટલો SNOW આ વખતે પડ્યો નહીં. લાસ્ટ ટાઈમ અમને બહુ મજા આવી હતી, પણ આ વખતે એટલી મજા આવી નહીં. પણ નેક્સ્ટ ટાઈમ જોઈશું કે બીજી જગ્યાએ જઈશું. અને હવે બાલી પણ અમે જવાના છીએ એક બે વીકની અંદર, તો એની ટ્રીપની શરૂઆત થશે. તો એના રિલેટેડ બ્લોગ તમારે જોવા હોય તો તમે કમેન્ટ કરજો, તો હું એના રિલેટેડ બ્લોગ પણ બનાવીશ અને તમને બતાવીશ. અને હવે બધા છોકરાઓ પાછા બેઠા છે. રેની તો સૂઈ ગઈ છે, યોમ જાગે છે, નંદ વચ્ચે બેઠો તો યોમ દેખાતો પણ નથી.
કોણ આવ્યું?
યોમ, તને મજા આવી SNOW માં?
એ તને કેવું લાગે છે?
તને મજા આવી?
હા, મજા.
લાસ્ટ ટાઈમ જઈને આવી, ચાલે ને?
ચાલે ગયા. આપણે તો છોકરાઓ માટે ગયા હતા.
હા, એ જ ને, એ જ ને. કંઈ નહીં, ચલો bye bye, see you in the next blog. Bye bye કહી દો.
Bye bye.
વાળ કે બાય બાય.